ફાયદો તો બેન જો પેલી કંઈ અમારે હતું નહીં. તમારી લોન લીધી, પછી લારી હતી, લારી પછી લારી ઉપર ધંધો કરતા હતા બે જણા એક લારી ઉપર. પછી લારી વેચીને એ વેચી મારી, પછી તમે સનશાઇન લોન આવી, પછી બે પેન્ડલ અમે લીધી દસ દસ હજાર રૂપિયાની. છોકરાને ભણાવીએ છીએ. નવમામાં છોકરો આવ્યો, છોકરા પહેલાં ભણતા હતા. અમારા જમાનામાં તો કોઈ ગઈઢા બી ભણ્યા નથી, અમારા જમાનામાં કોઈ ભણ્યા નથી, અમારા પપ્પાની, અમારા મમ્મીની, કોઈ નહીં. હવે અમે જે થોડાક આગળ વધારીએ છીએ, છોકરાને ભણાવીએ છીએ, અમે થોડુંક આગળ વધવાનું પરિશ્રમ કરીએ છીએ. બેનનો આભાર છે અમારે.
ગાંધીનગર અને ગાંધીનગરનું નામ પડે એટલે આપણને તો કેવું જોરદાર સિટી આખું અને ડેવલપમેન્ટ સેક્ટર બધા અને બહુ પ્લાન્ટ સિટી. આ પ્લાન્ટ સિટીમાં કેટલા એવા પરિવારો હતા જે વર્ષો પહેલાં આવીને ગાંધીનગર બનવાની શરૂઆત થઈ ત્યારે રોજીરોટીની શોધમાં આવીને વસી ગયા ત્યાં આગળ. અને એમની પાસે એટલી બધી સગવડ નહોતી કે જમીનો ખરીદી શકે, એટલે એમણે જ્યાં જગ્યા મળી ત્યાં નાના નાના ઝૂંપડા વાળ્યા અને પોતાનાથી થતું નાનું મોટો વ્યવસાય કરીને પોતાનું પેટીયું રડતા હતા. સિટી મોટું થયું, ડેવલપ થયું, બહારથી લોકો આવતા થયા, અનેક પ્રોજેક્ટ પણ આવ્યા અને પછી આ ઝૂંપડપટ્ટીવાળા નડવા માંડ્યા, એટલે એમની જગ્યાઓ તોડાઈ, ક્યાંક રિહેબિલિટેશન થયું અને ક્યાંક ઘણા બધા પરિવારો રહી પણ ગયા. રમણભાઈ અને દાણીબેન આ બે જણા રહી ગયેલા આ ડેવલપમેન્ટ જે પણ થયું એમાં. અને આમ તો રહી ગયેલા લગભગ પોણી બસોથી વધારે પરિવારો, અને મહાત્મા મંદિર પાસે પાછા એમના છાપરા હતા એ પણ વર્ષો પહેલાં તોડ્યા. ક્યાંક એક અપેક્ષા હતી, એમની ક્ષમતા નથી, એમનું કોઈ વતન પણ નથી, એટલે અને અમે જરાક વાતો કરતા હતા અહીંયા બધા વસાહતના લોકો પાસે બેસીને કે આ છાપરું અમે એમને લોન આપી આ શાકભાજીનો ધંધો કરવા માટે, સિઝનલ બધો વેપાર કરી શકે એ માટે થઈને, એમાં પેટ જોગું નીકળે પણ આ ઘર ખરીદવાની ક્ષમતા એ ન આવે આ બધામાં, કેમ કે ગાંધીનગર બહુ જ મોંઘું છે, પ્લોટ તો વિચારી જ ના શકાય, ફ્લેટ ખરીદવો એ પણ એમના માટે બહુ જ અઘરું થઈ જાય. એટલે કંઈક જુદો વિચાર આ બધા પરિવારોનો થાય એ પણ બહુ જ અગત્યનું છે. અમને આશા છે કે સરકાર આજે રહી ગયેલા પરિવારો છે એનું ફરીવાર રીસર્વે કરીને કંઈક પ્લાનિંગ કરશે એમ. આ જ વાત હું તો એમને મળવા આવી હતી, અમે એમને લોન આપી હતી ધંધો કરવા માટે. રમણભાઈ વર્ષોથી એમના પપ્પા પાસેથી શીખેલા ધંધો કરવાનું અને દાણીબેન તો એમના પિયરમાં એમની મમ્મી પાસેથી શીખેલા. દેવી પૂજક સમાજ છે, ધંધો તો એમની પેલું કહેવાય ને ખૂનમાં છે, આમ આવડી જ જાય એમને. જેમ ગુજરાતી પ્રજા વેપારી પ્રજા કહેવાય એવી જ રીતે દેવી પૂજક પાસેથી આ શીખવા જેવું છે. પણ ક્યાંક મૂડી ઓછી હતી એટલે બહુ સામાન લાવીને વેપાર સરખો નહોતા કરી શકતા. લારી હતી પહેલાં તમારી પાસે, અને લારી પર થોડું ઘણું લઈને ચલાવતા હતા, બરાબર છે. પણ પછી અમારા સંજયભાઈ છે અહીંયા આગેવાન વસાહતના, એકદમ યંગ અને યુવાન, પણ બહુ લાગણીવાળા. એટલે એમણે અમારા કાર્યકર રિઝવાનભાઈને કીધું કે ભાઈ આપણે કેટલાક પરિવારોને લોન આપીએ તો, અને અમે આ બેયને શરૂઆત વીસ હજારની લોન આપી. એમાંથી તો પછી આ પેડલ લઈ આવ્યા અને પેડલ પર હવે શાકભાજીનો વેપાર તો કરે, પણ સિઝનેબલ ધંધો પણ તમે લોકો કરો એમ. અને સરસ એમની બધી વાતો પણ સાંભળવા જેવી છે.
હા, અમે ઓછામાં ઓછું તો વીસ વર્ષથી શાકભાજીનો ધંધો કરીએ છીએ.
એટલે સમજણા થયા ત્યારથી
સમજણ થાય
હા, સમજણ આવી ને ત્યારથી.
ધંધો જ કરતા પહેલેથી કે બીજું કઈ?
પહેલી શાકભાજીનો ધંધો કરતા, બીજું બાપા બી શાકભાજીનો ધંધો કરતા હતા, એમની પાસે શીખ્યા, બાપાથી આગળથી વધ્યા છે અમે ને ધંધો કરીએ છીએ.
તમારા બાપા શું કરતા? એમની પાસેથી શીખ્યા, બરાબર છે.
શાકનું કેવું બેન, આવે રમેકડાનું તો કોઈ તહેવાર છે, કોઈ ઉત્તરાયણ છે, કોઈ તહેવારના દાડે, કોઈ મેળા છે, એવી રીતે અમે ધંધો રમેકડાનું કરીએ.
હા, રમકડાનું કરીએ ત્યારે શાકનું બંધ કરી.
ને રોજનું તો શાકભાજીનું ડેલી સર્વિસ ચાલુ.
હા, રોજ રોજની માટે શાકભાજી.
હમ શાકભાજીનું ચાલે જ છે.
તો માર્કેટમાંથી તમે લાવો અને પછી ફેરી કરવાની થાય, ત્રણેક સેક્ટરમાં ફરો.
ફેરી કરીએ, ફેરી કરીએ, ત્રણ સેક્ટરમાં ફરીએ.
તો ત્યારે તમે ના જાઓ શાકભાજી માટે, તો તમે ઘેર જ હો, ભાઈ
હમ હમ
હા, ત્યારે ઘેર.
એમના એકલા જ જાય.
એકલા જ જાય છે.
તો બીજા પેડલમાં શું કરો?
બીજા બે તો શાકભાજીનો ધંધો ચાલે છે.
હા, હમણાં ફરવા જશું એટલે બે લારી લાવ.
બે લારી લાવશું,
અચ્છા, બે. તો એ બીજું પેડલ કોણ ચલાવે? તમે જ ચલાવો?
એ ચલાવે છે, ચલાવે છે.
અરે વાહ.
ફાયદો તો બેન જો પેલી કંઈ અમારે હતું નહીં.
હા.
તમારી લોન લીધી, પછી લારી હતી, લારી પછી લારી ઉપર ધંધો કરતા હતા બે જણા એક લારી ઉપર. પછી લારી વેચીને એ વેચી મારી, પછી તમે સનશાઇન લોન આવી, પછી બે પેન્ડલ અમે લીધી દસ દસ હજાર રૂપિયાની.
હમ હમ.
પછી ધંધાથી તમારી લોનથી આગળ થોડાક મૂડી કરીએ છીએ અને આગળ અમે વધીએ છીએ. હમ ને સર
તો સિઝનલ પણ બધો સામાન લાવવું ને બધું, તો બચત કેટલી કરો બાજુમાં?
બચત તો થાય બેન, થોડી હપ્તા ભરીએ છીએ, બેંકમાં રાખીએ છીએ અમે, થોડી બચત છે અમારે. હવે સિત્તેર એંસી હજાર રૂપિયાની બચત અત્યારે છે. તમારી લોન લીધી એની ચીરે અમારે સારું રહેશે. હમ આગળ તો વધશું બેન, આગળ વધીને આ ધંધો પાણી કરીએ છીએ. થોડુંક જેટલું બચત કરશું એટલું આગળ વધશું જ અમે. બેનને ધન્યવાદ કહેવાય. થોડુંક નોકરી કરવી, આ છોકરાને ભણાવીએ છીએ. નવમામાં છોકરો આવ્યો, છોકરા પહેલાં ભણતા હતા. અમારા જમાનામાં તો કોઈ ગઈઢા બી ભણ્યા નથી, અમારા જમાનામાં કોઈ ભણ્યા નથી, અમારા પપ્પા નહીં, અમારા મમ્મી નહીં, કોઈ નહીં.
નહીં ભણ્યા. આ આપણે છોકરાને ભણાવીએ.
હવે અમે જે થોડાક આગળ વધારીએ છીએ, છોકરાને ભણાવીએ છીએ, અમે થોડુંક આગળ વધવાનું પોઝિશન કરીએ છીએ. બેનનો આભાર છે અમારે.
રમણભાઈ અને દાણીબેનનું આ ઘર છે, એમણે જે બાંધ્યું સરકારી જગ્યા ઉપર. મેં કહ્યું એ પ્રમાણે એમની ક્ષમતા નથી કે એ લઈને નવું પોતાનું ખરીદી શકે કે બનાવી શકે, પણ આ લોન આપી એનાથી એમનું જીવન જે છે તે ચાલતું થઈ ગયું છે. નાની મોટી બચત પણ એ કરે છે. બચત કરીને આગળ ભવિષ્ય એમના બાળકોના દ્રષ્ટિકોણથી એ ખૂબ ભણે અને એમને જરૂર પડે એમાં એ વાપરી શકે એવું એમની બંનેની ભાવના છે અને એમાં એ સફળ થાય એવું ઈચ્છીએ. એમ અમે બેના જીવન વિશે વિચારતી હતી તો એવું થયું કે પેન્સિલ જેવું જીવન છે, એટલું બધું ઘસાઈ રહ્યું છે એમ. પેન્સિલની અણી તૂટી જાય તો એ ફરીવાર આપણે એને સંચાથી ઘસતા હોઈએ, પેલું કરીએ અણી અને અણી કે ફરી પાછું લખવાનું, તો ક્યાંક એ અનેક વખત એમના છાપરા તૂટ્યા, જીવન પાછું નીચે બેઠી જાય એવું પણ લાગ્યું, તો એ પાછા ઊભા થયા અને ફરીવાર પાછા પેલા છોલાયા પછી પણ ફરીવાર પાછું પેન્સિલ જેમ લખવાનું કામ કરે અણી નીકળ્યા પછી. એવી જ રીતે એ પણ એમના જીવનને પાછા ચલાવી રહ્યા છે. દુનિયા તો છોલે રાખવાની છે જુદી જુદી રીતે પણ પણ કેટલાક એ બધામાં ટાઢક આપવાનું પણ કામ કરે છે. સંસ્થા સાથે VSSM અને ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન અમે અનેક પરિવારોને આવી રીતે લોન આપવાનું કામ કરીએ અને લોનથી એમની જીવન ધોરણ સુધરે, મૂળ તો આવક એમને મળે એનાથી. અને એ રીતે પેલું કહેવાય ને કે છોલાય ખરા, પણ ક્યાંક અમારો રોલ એ રીતના કે ભાઈ અમે એમને ક્યાંક સાતા પહોંચાડવાનું ક્યાંક નિમિત્ત બની શકતા હોઈએ, તો એ નિમિત્ત થકી આજે બંને થોડા ઘણા સપના જોતા પણ થયા છે. ઘરનું સપનું બહુ મોટું છે એમનું, અને હું ઈચ્છું કે એ સરકારની મદદ વગર પાર પડે એવું નથી એમ, અને એ પાર પડશે એવી શ્રદ્ધા પણ છે સરકાર ઉપર. અત્યાર સુધી લગભગ આમ ગણતી હતી ત્યારે નવ એક હજારથી વધારે પરિવારોને ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન અને VSSM સાથે મળીને લોન આપી છે અને બધા બે પાંદડે થયા છે. આ બંને પણ બે પાંદડે થયા છે, વધારે સુખી થાય એવું ઈચ્છે છે, પણ બહુ રાજીપો છે આવા પરિવારોને મદદરૂપ થઈ રહ્યા છીએ એનો. જીવનમાં મદદ કદાચ કોઈને એક વખતે કરી શકીએ આપણે, પણ કાયમી ધોરણે એને સદ્ધર કરવું એ સૌથી મોટી વાત છે. તો એ રીતે અમે નિમિત્ત બનીએ છીએ અને બહુ જ બધો આનંદ છે.